આગળ સમાચારમાં વાત કરશું. થરાદ પોલીસ સ્ટાફે ટેકનિકલ સર્વેલન્સ અને મેન્યુઅલ ઇન્ટેલિજન્સના આધારે એક મોટો ભાંડાફોડ કરતા થરાદ, ઢીમા, ડીસા, કિડિયા તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી ગયેલી કુલ 19 મોટરસાયકલ ઝડપી પાડી છે, જેની કિંમત અંદાજે હશે રૂપિયા 11,05,000 અને આરોપીઓ પાસેથી અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 11,15,500નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. તો આ કામગીરીમાં થરાદ પોલીસ સ્ટેશન તેમજ તેની ટીમે મુખ્ય ભૂમિકા ભજવી હતી. તો પોકેટ કોપ એપ્લિકેશનના આધારે આ ચોરી ગયેલી વાહનો અંગે માહિતી મેળવી લાખો રૂપિયા ચોરીનો ભેદ ઉકેલાયો છે. રાજસ્થાનના ત્રણ ઇસમો થરાદમાં ચોરીની નિયતે આવ્યા હતા. ચોક્કસ બાતમીના આધારે ચુડમેર ગામના પુલિયા પાસે નાકાબંધી કરીને આ ત્રણેય ઇસમોને માસ્ટર કી અને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી લેવામાં આવ્યા. પોલીસે તેમની પાસે રહેલી ચોરીની મોટરસાયકલની ચેસિસ નંબર ચકાસતા તે GJ 27 DS 3458 registration નંબરની હોવાનું પકડાયું છે, જે થરાદ શહેરની ધરતી હોસ્પિટલ બહારથી ચોરી કરવામાં આવી હતી. ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ ચોરીના બનાવોની તપાસ પણ હાલ ચાલુ છે.
માનનીય શ્રી રેન્જ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંત સુંબે સાહેબની સૂચનાના આધારે બનાસકાંઠા જિલ્લામાં મિલકત સંબંધી તથા ચોરીના ગુનાઓમાં શોધી કાઢવા માટેની જે સૂચના હતી તે અન્વયે થરાદ પોલીસ સ્ટેશનના પોલીસ માણસો દ્વારા ચોરી ડિટેક્ટ કરવા માટે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા એવી ચોક્કસ બાતમી મળેલ હતી કે રાજસ્થાનના ત્રણ ઈસમો થરાદ મુકામેથી ચોરી કરેલ બાઇક લઈ અને થરાદ બાજુ બીજી ચોરીઓ કરવા માટે આવનાર છે. એ સમયે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને પેટ્રોલિંગ દરમિયાન કરેલ નાકાબંધીમાં આ ત્રણેય ઈસમો માસ્ટર કી તથા એક મોટરસાઇકલ સાથે સામે આવેલ હતા, જેમાં બંને સાઈડ કોઈપણ પ્રકારની નંબર પ્લેટ લગાવેલ હતી નહીં અને પોકેટ કોપ એપ્લિકેશનમાં એમને ચેક કરતા ચેસિસ નંબર સર્ચ કરતા આ મોબાઈલનો મોટરસાઇકલનો રજિસ્ટર્ડ નંબર GJ 27 DS 3458, જે મોટરસાઇકલ થરાદ ખાતેથી ધરતી હોસ્પિટલ આગળથી ચોરી થયેલ હતો, તેનો મળી આવતા તેમની કડક પૂછપરછ કરતા આ ઈસમોએ ગામ ભડવલ મુકામેથી થરાદ, ઢીમા, ડીસા, કલોલ તથા અમદાવાદ જેવા શહેરોમાંથી ચોરી કરેલ મોટરસાઇકલ નંગ 19, જેની કુલ કિંમત 11,05,000 અને એ સાથે માસ્ટર કી અને મોબાઈલ એ બધું મળી અને કુલ 11,15,500નો મુદ્દામાલ પકડી અને ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે.
શું સજા હોઈ શકે આની અંદર?
સજા તો હવે આગળ ઉપર જે કંઈ પણ કાર્યવાહી થશે અને એના આધારે જે કંઈ પણ ચાર્જ લગાવવામાં આવશે એના ઉપરથી નક્કી થશે.
કરણસિંહ રાજપૂત સાથે CHAKRAWAT NEWS, Tharad.